એ શીતલ ભાભી, આજ તો તમે વેલા નવરા થઈ ગયા હો. હા હો, હું આજ તો વેલી નવરી થઈ ગઈ. આજ તો સવારની શાંતિ જેવું લાગે છે નહીં? કોઈ દેખાતું જ નથી એવું લાગે છે શેરીમાં. સોનલબેન નથી દેખાતા, કોઈનો નથી અવાજ આવતો. હા, સોનલબેનનો અવાજ મોટો રહ્યો ને એટલે આખી શેરીમાં સંભળાય. એ પૂછડી બેન, આવો. હાય, થઈ ગયા નવરા? હા હો. સોનલને છે ને મજા નથી, હું જાઉં છું એની ખબર કાઢવા. હાલો, મારે મોડું થાય છે. હા, એટલે કયો ને સોનલબેનનો અવાજ નથી સંભળાતો. સોનલ, શું થયું તને? અને દવાખાને બતાવવા કેમ નથી ગઈ? આય પૂછડી, કાંઈ નહીં, મને મજા નથી. તાર જીજાજી તો કહે છે મને કે દવા લઈ આય, પણ હું જ નથી જાતી. મને છે ને દવાથી બીક લાગે જરીક. દવા કડવી હોય ને તે ઘરે ના ઉતરે. અરે, દવાથી ના પીવાનું હોય સોનલ, દવા તો ફટાફટ પીને પાણી ઉપર પી લ્યો, પછી મુખવાસ ખાઈ લ્યો એટલે કાંઈ ના થાય. થયું છે શું તને? ઉધરા થઈ છે, સેડા છે, છીકું આવે છે, તાવે છે, અધકસરું ડીલ ધગે છે, બધુંય થાય છે. હાવ કાંઈ નીંદર જ નથી આવતી. હાલ આપણે દવા લઈ આવીએ. હા તો હાલ જઈ આવીએ. ડોક્ટર સાહેબ કા ના દેખાય પૂછડી? બાથરૂમ ગયા લાગે કા? એ ડોક્ટર સાહેબ, તમને હું માર જેમ ઝાડા થઈ ગયા કે?
આવો, શું વાંધો છે બેન તમને?
એ ડોક્ટર સાહેબ, મને છે ને શરદી વહી જાય છે, નાકમાંથી ચીકુ આવે છે, સેડાય બહુ વયા જાય છે, આમ પાણી જેવા સેડા હે, ઘાટા સેડા નથી પણ બહુ સેડા આવે છે તી ને પાછી ઉધરાય બહુ છે. ઉધરા અટાણે તો થોડીક ઓછી છે ને જેવી હુવા લાંબી થાવ ને એટલે હે ને ઉધરા ઉપડે ઉપડે ને હાવ નીંદરુંય ના આવે ને પગમાં કરતર થાય ને વાત જવા દ્યો. તાવે સળ ઉતરીએ થઈ ગયો છે, આવે ને જાય ને હાવ ઝાડા થઈ ગયા છે, હાવ ઝાડાની બકબખાટી બોલી ગઈ છે. હાવ સંડાસમાં ઘડીએ ને ઘડીએ ઘુમરા પરવા પડે મારે.
સમજાઈ ગયું. તમે જરીક હવે આ કરો.
આ
અરે એમ નથી કહેતો બેન, હું એમ કહું છું કે જરીક મોઢું ખોલો, હું તમારી જીભ બતાવો, તપાસું તમને એમ.
જોઈ લ્યો ડોક્ટર સાહેબ, નથી કઈ વાંધો?
ના ના, કાંઈ વાંધો નથી. અત્યારે હું બે ઋતુ મિક્સ થાય છે ને એટલે તમને થયું છે. તમે કાંઈ ખાધું તું એવું કાંઈ?
એ છે ને બે જાતના શ્રીખંડ ખાધા તા, પીળું શ્રીખંડ મેંગો વાળું ને સફેદ શ્રીખંડ ખાધું તું. ઈ ખાઈને પરબારી હું છે ને હામટા વાસણ વિસરા ને એમાં મને થઈ ગયું. આ ઢગલો એક મહેમાન હતા ને ડોક્ટર સાહેબ, તે વાસણમાં વારો આવી ગયો ને શ્રીખંડ ખાઈને તો પરબારું શ્રીખંડ હોહરવું નીકળું, જાડાઈ થઈ ગયા.
વાસણ વિસરું એમાં તમને થઈ ગયું આ બધું?
વાસણનો કાંઈ વાંધો નતો ડોક્ટર સાહેબ, તડકો ધોમ હતો ને તડકો નડ્યો મને.
ઓકે, વાંધો નહીં, હું તમને દવા લખી આપું છું.
હેલી પૂછડી, ક્યાંક મને ઇન્જેક્શન નહીં મારે ને? મને બહુ બીક લાગે હો. ના ના સોનલ, ખાલી દવા આપશે.
આ દવા આપું છું તમને, લાલ કલરની ને પીળા કલરની, સવાર સાંજ જમીન લેવાની, બરાબર? ને આ ઉધરસની બોટલ, બરાબર?
ઓછી દેવાય ને, બધી બોટલ દઈ દ્યો ને. ઓલી દવા મારે ગળે ના ઉતરે ડોક્ટર, મારે ખાંડીને પલાળીને પીવી પડે.
પણ બધી પછી પીવાની ના હોય ને. આ ઉધરસવાળી આપી છે ખાંસીની, એ પી લેજો અને ઓલી દવા સવાર સાંજ લઈ લેજો, બરાબર? એમાં કાંઈ ના હોય.
એ હા, હારું હાલો. કેટલા રૂપિયા દેવાના?
ચાલીસ રૂપિયા.
પૂછડી, મારે પર્સ દેતો. અલ્યો ડોક્ટર, ચાલીસ રૂપિયા.
હા, દવા ના ફાવે ને તો મને કેવડાવજો.
એ હા, એવું તેવું કઈ હશે ને તો કેવું. હા સોનલ. એ હા.
સોનલ, આરામ કર, બેસ. હારું થયું પૂછડી તમાર ભેગી આવી ને તો દવા લેવાઈ ગઈ. હાલ તાર જીજાજીને ફોન કરીને તો કહી દઉં કે દવા લઈ આવી છું હું. હાલો, તમને કહું, હું છે ને દવા લઈ આવી છું હો ડોક્ટર પાસેથી. પૂછડી આવી હતી માર ભેગી. હા, એ હા, રાખું. ચાલીસ રૂપિયા જ લીધા કા? સસ્તો છે ડોક્ટર. હા. સોનલ, રસોઈનું ટેન્શન ના લેતી. હું અત્યારે દાળ ભાત શાક રોટલી કરીને જાઉં છું, તમે જમી લેજો બરાબર, અને દવા પી લેજે ટાઈમ ટુ ટાઈમ. ના ના પૂછડી, તો હું કરી લઈ, તે કીધું ઈ ઘણું કહેવાય. ના ના સોનલ, હાલ હું બનાવી દઉં, તું બેસ. Thank you પૂછડી. એ સોનલબેન, શું થઈ ગયું તમને? આવો જલપાબેન, બેહો. કાંઈ નથી થયું, ખાલી તાવ, શરદી ને ઝાડા ને એવું બધું હાલે છે, સીકું આવે ને ઉધરા આવે ને એવું છે. ઈ તો દવા લીધી તો મટી જાહે. હા, ઈ તો મટી જાશે, દવા લીધી છે ને. અમને નહોતી ખબર તમને સરખું નથી ની, પૂંછડી નીકળી ને પછી ખબર પડી તો લાય સોનલબેન પાસે બેસતી આવું. બેહો ને જલપાબેન. ના ના, મારે છે ને રસોઈ બનાવી છે. સારું હાલો, પછી આવીશ. એ સોનલબેન, શું થઈ ગયું તમને? ઓહોહો, મને એમ સર ડોકી દુખવા માંડશે. આમ ફરું તો આમણા આવો છો ને આમ ફરું તો આમણા આવો છો. કાંઈ નથી, બેહો ને. તાવ, શરદી ને ઝાડા ને ઉધરા ને એવું બધું ભેગું થયું તું. સોનલબેન, તમને તડકાની ગરમી હશે, કામ કરો, ઠંડુ ખાઈ લ્યો, શ્રીખંડ ખાઈ લ્યો કાંઈક. શ્રીખંડનું તો નામ ના લેતા, ઈ ખાધું એટલે જ આ બધું થયું છે. હવે નો શ્રીખંડ. બેહો ને બાઈ. ના ના, હવે નહીં રસોઈ કરીએ. આ તો તમારી ખબર પૂછવા આવી હતી કે હું થઈ ગયું સોનલબેન ને, દેખાતા નહોતા હવારના, નકર તો મોરની જેમ ટવકા કરતા હોય. <laughs> ઈ વાત હાચી હો તમારી. મારે હમણાં જમીન હુઈ જવું છે જો. હા તે હારું, હાલો જાઉં હું હવે. જોયું, ખબર પૂછી પૂછીને વઈ ગયું, ખોટે હાસે એમેય ના કીધું કે લાવો સોનલબેન આજની રસોઈ કરી દઈ. કોઈ ના પૂછે ભાઈ આ જમાનામાં. સોનલ, દાળ ભાત થઈ ગયા છે, ખાઈ લેજે. પૂછડી, તું જ મારે હાસી બેનપણી છો. બે ખબર કાઢીને વઈ ગયું. જલપાન શીતલ એકે પૂછ્યું નહીં ભણની દીકરીએ કે લાઈવ રસોઈ કરાવું કે હું તમને ખાલી ઊભી ઊભી વયું ગયું. એમ જ હોય છે ને. સારું હાલ, હું જાઉં છું, તો જમી લેજે ને દવા પી લેજે. એ હા, હાલ હું જરીક દાળ ભાત ખાઈ લઉં ને પછી દવા પી લઉં. કોનો ફોન છે? નેન્સી બેન. હા નેન્સી બેન, બોલો ને. હા, ના ના, મન મજા નહોતી પણ હવે સારું છે. તમ તમારે ઠેક, તમે બહાર ગયા લાગો. હા તે કાંઈ વાંધો નહીં, એમાં કાંઈ પૂછવાનું ના હોય. આ ઋતુ એવી રહી ને તે હાજા માંદા જ રહીએ. કાંઈ નહીં, બસ જો દાળ ભાત ખાવા જાતી હતી, પૂછડી બનાવી ગઈ છે ને પછી હું કહું દવા પી લઉં. હારું હાલો, રાખું હો. એ કોણ? એ હું શું, કોઈ નથી. એમ કહું ફેર પડ્યો તને? દવા લઈ આવી? એ હા, દાળ ભાત ખાવશું, હમણાં આવું. હા, આ દવા આપી લાગે. તમને કહું, જરીક આમળી કરો તો દવા. ક્યાં હાથ પકડવા દે તો કેવું ધગે છે. ના રે ના, આ મટી ગયો, તાવ ઉતરી ગયો લાગે. હા, એ મારી બેનપણી આવી ને એટલે તમને ક્યાં પડી મારી? હું મરી જાઉં તો તમને ક્યાં વાંધો છે કા? તમે તો સાઈડમાં બીજી રાખી જઈશે. ઓહોહો, ક્યાંનું ક્યાં મગજ પુગાડે. દવા પી લે હાલ. આ કડવી કે હું દવા તો. તમારે પાણી પીવું છે?
ના રે ના, વરી તું મને સોટાડી શરદી ઉધરા.
તમે જમી લ્યો, મેં તો જમી લીધા છે દાળ ભાત. પૂછડી બિસાડી રસોઈ કરીને ગઈ હતી, હું જરીક હવે લાંબી પડું.
એ હા હારું હાલ. એમ નહીં, રસમા ભાભી આવ્યા કે નહીં ખબર કાઢવા તારી?
ના રે ના, કૂતરોય ભાઈ નથી આવ્યું. એટલે જલપાબેન ને શીતલબેન તો આવી ગયા છે, પણ રેશમાના ઘરમાંથી કોઈ નથી આવ્યું એમ.
ઈ તો કહીશ હું રેશમા ભાભીને, હાલ ને.
તમારે કાંઈ વાધુકીનું નથી થાવું, એક તો મારે ગરું બળે, રાયડું નખવો માને. જમી લ્યો તમે.
ક્યાં જોવા દે તો તાવ ઉતરી ગયો કે આને? હુતી હોય તો કેવી શાંત લાગે. ડાઈ ડમરી મારી વાલી વાલી ક્યુટી ક્યુટી. હા, તાવ તો ઉતરી ગયો આનો. હા હા, હોય જરીક ઝોલું માર લો હાલ.
હા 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 હાસ, એક ગોળી લીધી તા તો તાવ બાવ બધું સુમંતર. ઓહો, આઠ થઈ ગયા. ઓલો શ્લોક બોલી લો. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મૂલે સરસ્વતી, કર મધ્યે તુ ગોવિંદા, પ્રભાતે કર દર્શનમ. એ ઉઠ. હમ હુવા દે ને, પછી કેતા નહીં હો, મોડું થાહે. એ રેશમા ભાભી આવો આવો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. હા હો, હાવ હારું થઈ ગયું મને. રેશમા ભાભી નામ કીધું તો તો ફટ કોડા ફાયડા. ઉઠો, આ મટનના પોળમાં કોણ આવે, કૂતરોય ન થયું.
હા, એક દવા પીધી તા તો તું હોર કરાની થઈ ગઈ હો.
તો પછી મારું લોહી કેવું ઓ વત્તા, ગોળીની કઈ જરૂર ના પડે. ઈ તો ખાલી આજ ખેરે થોડુંક ઓલું થઈ ગયું. એ ઉઠજો.
હાલો આવી જાજો, કોબી, મરસા, રીંગણા, ભીંડા, તુરિયા, ટમેટા.
એ જય શ્રી કૃષ્ણ. સોનલબેન, થઈ ગયું સારું તમને? હા હો, સારું થઈ ગયું. આ પર્સ ક્યાંથી લીધો જગારા મારે સસલ? મારા નણંદ છે ને અમદાવાદ ફરવા ગયા તા ને તો લેતા આવ્યા. ઓય હા, સરસ છે. મારે તો કોઈ લઈ આવે એવું છે જ નહીં. એ ટકલી, મરસાનો શું ભાવ છે?
વીહના અઢીસો.
હા તે હાલ કર દે અઢીસો. એક દૂધી લઈ દસ રૂપિયા વાળી, વીસના અઢીસો મરસા ને ધાણા ભાજી મફત દઈશ કે ઈ દહની ગુડવી જોહે?
લેવી પડશે હો, મફત કાંઈ નહીં આવે, ઉનાળો છે અટાણે.
ખબર જ છે તું બોલે જબરી નો છો મારા જેવો, મફત તો તું કઈ દેવો છો નહીં. હારું હાલ લાઈવ. સાંભળો જલપાબેન, ભૂરી તો આવી જ નહીં ખબર કાઢવા મારી. બોલો, આપણે હોય એની આગળ પાછળ તા થૈયા તા કરીએ, એને કાંઈ પડી આવી જ નહીં. લે, હવે મારે એમ જેવું જ થાઉસ. બરાબર છે.
શાક જોઈએ છે કે હું વયો જાઉં?
તો બે ઘડી વાતો કરતા હોય, આને એક તો હક નથી, ટીટોળો મુતરાયો લાઈવ. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.